ઝાલોદ નગરમાં ગણપતિ બાપ્પાને ભીની આંખે અપાઈ વિદાય. ગણેશ ચતુર્થીના 11મા દિવસે ઝાલોદ નગરમાં શ્રી વિઘ્નહર્તા ગણપતિ બાપ્પાને ભાવભરી વિદાય આપવામાં આવી હતી. આ અવસરે ભક્તોમાં અનેરો ઉત્સાહ અને ઉમંગ જોવા મળ્યો. આકાશમાં વાદળો છવાયેલા હતા અને ઇન્દ્રદેવ દ્વારા અમી વર્ષા થઈ રહી હતી, જેમાં પણ ભક્તોએ શોભાયાત્રાનો આનંદ માણ્યો. પોલીસ તંત્ર દ્વારા કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે નગરના તમામ રાજમાર્ગો પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. સાથે જ ઝાલોદ નગરપાલિકા અને એનડીઆરએફની ટીમને પણ સ્ટેન્ડ બાય રાખવામાં આવી હતી. નગરના તમામ પંડાળોમાંથી શ્રીજીની પ્રતિમાઓ શોભાયાત્રા ડીજેના તાલ અને અબીલ ગુલાલ સાથે કાઢવામાં આવી હતી. ભક્તોએ આરતી અને પૂજા અર્ચના કરી ગણપતિ બાપા મોર્યા, અગલે બરસ તું જલ્દી આના નારા સાથે ભીની આંખે ગણપતિ બાપાને વિદાય આપી હતી. આખા નગરમાં ગણપતિ બાપા મોર્યાના નાદથી વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. 11મા દિવસે ઝાલોદ નગરના રામસાગર તળાવમાં શ્રીજીની પ્રતિમાઓનું વિસર્જન શાંતિપૂર્ણ વાતાવરણમાં સંપન્ન થયું હતું. આ વિસર્જન યાત્રામાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા.